એટલે ધોરિયા, શું થયું?
હા.
ઉપર જતો રહ્યો તું તો?
ઉપર જવાનું જ વિચારું છું.
ચા?
તાન.
શું થયું તને પાહું?
ઘરની ટેન્શનોમાં યાર આવ્યો એટલે પછી.
આની ઘરની ટેન્શન તને વર્ગી પાહી?
એટલે યાર ઘરમાં જવાનું છોકરો હું અને પૈસા મજૂરી મળતી નહીં.
મજૂરી તો નહીં મળતી, તારી સાચી વાત છે કેવી તો. શું કરવાનું?
પૈસા નહીં મળતા એટલે યાર મારે ઘરમાં કાઢવાનું વાત ચાલે યાર.
ના હોય.
સાચું કહું હું.
બેકાર થઈ ગયું એમ તું?
બેકાર કરી દીધો મને.
એ તારી સાચી વાત છે. તને હું એક વાત કહું?
બોલ.
પણ તને તું બીવાઈ જતો લોચા મારે યાર.
નહીં બીવો, બોલ ને ખાલી તું.
પેલા ગયરાના ડોહા પેલા વાતો કરતા, તને ખબર હે? જૂનું ખંડર ખજાનાની બધી વાતો કરતા હતા પેલા.
વો વાહ.
1994 સાલમાં પણ.
હા તો વાંધો નહીં, બોલ ને તું પણ.
બહુ ભયંકર હે યાર, ખજાનો તો સલોટ.
હા.
પણ શરીર નહીં, એનું ભોડું હા આત્મા હા યાર જબરજસ્ત.
મારા જોડે છે ને યાર ઉપાય, બધા ઉપાય હું રાખું.
આના ઉપાય રાખા તું પા?
મારા જોડે બોબડી બાબા હા.
ઓ તારી બોબડી બાબા.
ઓવા.
પેલો કાર્ય તું ઓળખા? પેલો કાર્યો યાદ કર, કાર્યો કાર્યો.
ઓળખ્યો ઓળખ્યો, બોલ બોલ બોલ.
એનો જતો મરી ગયો લે બુડા, આવ્યો નહીં પાહો કે રહ્યો.
તે તે આપણો હું હતો?
એની હાથમાં નહીં હોય કે?
આત્મા હશે પણ મારા જોડે બોબડી બાબા હા ને.
ઓળખા તું ખરી ને બોબડી બાબા?
ઓવા, હું ઓળખું.
ચોકા રહે રે?
ઓમ રે હા.
સ ખરી ને?
સ ખરી.
લે હતા ભગવાન નામ દઈને હેડ, શંકર ભગવાન કી જય.
જય.
ખાટલો ઉભો કરજે તું. આ ઉસુંબુ છે મેલ્યું હોય કે નાખી દે.
અલે કંટાળી ગયું એટલે યાર જિંદગીમાં.
સાચી વાત એટલે બુડા તારી કેવી તો. હેડ આમાં.
એટલે ફટાફટ.
હા એટલે ઉભો રહે, એટલે ટોપી પહેરાવી દે ને યાર. બહુ ખતરનાક મારે કસમ. એટલે કેટલા વાગ્યા બોબડી બા?
બાબા કરા.
અરે રસ્તો કેટલો પેલો છે બુડા.
લે આ.
અરે આ બધું રસ્તો લઈને આવે છે બુડા યાર
અરે હવે બોબડી બાબાને જોડે જવાનું એટલે પછી એવું જ ને. આઈ જજો બોબડી બાબા.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, દાદા ધોતી શિવાય નમઃ. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, દાદા ધોતી શિવાય નમઃ.
આચા બાબા હાલે દાદા ધોતી સિવાય કે હા.
બોબડી બાબા હા.
ઓમ દાદા ધોતી શિવાય નમઃ.
હા, મારા બોબડી બાબા બેસ્ટ.
બોબુ જ બોલી હતી. બાબા પ્રણામ.
તમે શું લેવા આવ્યા તો મને બધી ખબર હે. તારી હું ઈચ્છા એ મને બધી ખબર હે.
બોલ લે બાબાને તું કહેતો દિવસ.
બાબા, તમારી ઈચ્છા ખબર હે ને અમારી?
બધી ખબર હે મને.
તો કોઈ ઉપાય બતાવો અમને.
લે એક વસ્તુ આલું, એ જગ્યાએ જઈને તું મિલજે, તારી જે ઈચ્છા છે ને એ પૂરી થઈ જશે.
હું આ? બાબા લેબુ આ તો.
હા, લેબુ જઈ મિલજે જા.
બાબા એક વસ્તુ કહું તમને?
બોલ બોલ.
તમે મારા ઘાતે આવશો તો તમારો અડધો ભાગ આલીશું.
લે હેન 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 લે હું શર્ટ પહેલો, શર્ટ પહેલો હેન.
સાચું કયો? ઓ તારે બાબુ તો જબરજસ્ત હા. લુખ્ખો ખાવા વાળો.
હેન હેન જલ્દી ફટોફટ. ઉભા રહો બાલક, હું આવું.
ઓ તારી તો. તમે આગળ હેડો, તમને ખબર હા.
હા હા, જલ્દી ના. જલ્દી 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 બાલક.
જલ્દી બાબા, ઉભા રહો તો ખરી.
અરે આ પેલી પગડી બદલી જાય તો વખો પડે યાર.
બાબા, ભયંકર હો બાપ રે.
જો બાલક, આ રહી એકાઉન્ટ.
બાબા, આ તો ખતરનાક હોય કન તો.
ને તમે તમારી રીતે હવે શોધો, મારો ભાગ આલજો.
કારિયાની આત્મા આટલે જ છે ને.
હા.
મેં તો હું કાયમ આત્મા તો હું બોધો યાર, ફોટો
બાબા, તમને ખબર છે ચોકમ પડ્યું છે તમે બધું?
હા, બધું ખબર મને. હા બાળકો, જલ્દી જલ્દી, હા, ફટાફટ.
ઓ બાપ રે, ઓ બાબા, તારી ઓ જા તારું બાબા.
હું નતો બીવાનો અલ્યા તો.
બાબા, અમે જોયું તું, તું નતો બીવાનો.
અલ્યા એ તમે બીવડાતાનું બીવા, હું નતો બીવાનો યાર.
બાબા, અરે ગમે તે કરે યાર ખજાનો.
અરે ચાલે, હું લઈ લઉં એને તો. તું જલ્દી
બાબા,
બાબા, ના બીક લાગે બાબા.
ના ફટ જા, ખજાનો હું લાવી દે.
અમારું કામ કરો બાબા.
અલગ મલક.
જલ્દી હે ને, જતી રહી તો જતી રહી.
જતી રહી, જતી રહી. ખતર.
જલ્દી હું મારા પાઠ ઉપર બેસો, તું મને પેલું લેબુ લાય જલ્દી.
લે બાબા, લે બોલો.
ઓમ દાદા ધોતી દિવસ નમઃ. જલ્દી જતી રહેજે. જે ભૂત આત્મા જે હોય, બે આત્મા હોય તો બે થાય, ચાર છે ચાર, જોઈ લે.
ઓ બાબા, આ બે લેબુ.
બા હા તો બે આત્મા,
5 લાખ તમારા બાબા, 5 લાખ બાબા ના.
ઓ બાબા પ્રણામ, પ્રણામ બાબા, પ્રણામ.
બે આત્મા. હે જલ્દી ફટાફટ જે તાર
અમારા બોબડી બાબા છે.
બાબા, જો તો ખરી સી સાઈડ અપન.
એક જમણી સાઈડ હા અને એક ડાબી સાઈડ હા.
બાબા, મેં જમણી સાઈડ જઈએ પેલા.
જલ્દી જમણી સાઈડ હા, જલ્દી.
એટલે બાબા એકન કીધું તું એકન જ આરી જગ્યા લાગે.
જગ્યા મને.
લે. ઓહો ભાઈ, એકન જ છે લે. હારી બાબા જગ્યા કીધી આવી બે.
એ ઊભો રાત તો રાત, આજ તો અમીર થઈ જવાના આપણા.
બાબા કી જય હો.
એ બાપા રે.
તારું ધોતી ગયું બાબા, તારું નખો જાય બાબા. ઓ બાબા, તારું નખો જાય બાબા. બાબા, તારું
હવે બાલક
કે પેક કરી છો, કેમ પેક કરી તી એ?
એ તો મંત્રમાં આવી જા, કાર્ય પકડ્યો.
બાબા, ચેવી હતી, આવા નવા ડોળા હતા એના લાલી તો જોવો, આપણા મોટા મોટા હોઠ હતા એના બાલ જોવો તો, બાલ જોવો તો બાબા.
ના હોય. અલ્યા પણ મેં કાર્ય પકડ્યો યાર. કાર્ય જો લેબુ બંધી દીધો હવે પેલી.
તમે ઓનું કોક કરો, ઓનું કોક.
હા, એને તો હું બી હાલ કરું, તમે જલ્દી લિયા ખજાનો લિયા.
અરે બાબા, બાબા, ખજાનો કેટલો બધો હતો, હતો લોટ ખજાનો તો બાબા.
હા તો ભાગ આલવાનો મને, તમે જલ્દી ફટાફટ લે.
એમ કરો બાબા, તમે જાડો, તમે આગળ થો પેલા.
હા લેલો હેલો. હા યાર, હું આગળ થઉં.
ચલો ચાલ લે તું એ. બાબા, તારું નખો જાય આજ, ગમે તે કરજે તું, હોનું લઈ લેજે એવું કીધું. હું બહાર રહું, મને બહુ બીક લાગે. તો બાબા
આગળ જા તું, આગળ જા. એ બાબા, વાત સાચી,
તો જ્યો.
એ જલ્દી જલ્દી બોલા બોલા લેબુ જલ્દી, નકા મરી ગયા તો તમે.
બાબા, લેબુ લઈને તો
ઓય, હોભળો ધ્યાનથી. 1994 સાલમાં બાબુ આઈકન આવ્યો હતો હોનું લેવા અને મારા કાર્યને તું પતાઈને જતો રહ્યો બાબા. તને તો હું મારી નાખીશ હમણાં. અને તે તમારું હોનું લેવું હોય ને બે જણના, તો બાબાને પહેલા પતાવો, મારો દુશ્મન છે, તો જ તમને હોનું મળશે, નકર હોનું નહીં જ મળે, સાચું કહું.
શું થયું લે તમને? અલે, ચમ ચોટી ગયો?
ભૂત આવ્યું એટલે.
હું કી આવી તો એકન?
ઓ, પેલો અડધો કાઢ્યો.
બાબા, હું થી બાબાને કીધું?
બાબાને પતાનું કોણ કીધું એને?
અને
પછી હું લઈ જાઓ કે.
ઓહ, તને ખબર ને આપણી પરિસ્થિતિ હોય, બાબુ મરી જશે ને તો આપણો વાંધો નહીં. પકાય શેરો જલ્દી, પતાઈ નાખ, પતાઈ નાખ જલ્દી, નાખી દે. બાબુ મરી ગયો.
હા, શું કામ થઈ ગયું?
લે.
હા.
આ કાર્યને લેવું પડ્યું હોય કા?
હા, અને એક બાબાનું.
આ હોનું લઈ લઈએ.
લે હેડ. હા, આજ તો આપણે રાતો રાત અમીર બની જવાના.
પકડી સિક્કા પકડી, જૂના થઈ ગયા લાગે ને કે?
તો 1994 ના જો સિક્કા જો.
આ 1994 સાલનો થાર જોવો હતો.
હા, ઓ બાપા, આ એક સિક્કામાંથી એક થાર આવી જાય અમારે.
હા નહીં, મારો કો રૂપિયા જા.
હમ.
હા,
તો ભૂતને શાંતિ અને આપણે શાંતિ હવે.
બાબા તમારી જય હો.
જય હો બાબા.
અમે પરિસ્થિતિ દૂર કરો તમે.
હા, વાંધો નહીં.
બાબાનો નખો જાય, આવો દુશ્મન હતો એનો.